કે આ વિડીયો જેના વૃદ્ધાશ્રમમાં મા બાપ હોય એના માટે ખાસ છે, અને જે વિચારતા હોય કે જીવનમાં મા બાપથી થાકી ગયા છે તો ખાસ આ વિડીયો જોજો. કારણ કે આજે મારી દીકરીનો જન્મ મારા ઘરે થયો છે, એના 11થી 12 દિવસ થયા અને 12 દિવસમાં જીવનમાં એટલું પરિવર્તન આવી ગયું છે ને કે રાતે સુવાનો ટાઈમ નહીં, કોઈ ખાવાનો પીવાનો બધું પરિવર્તન જીવનમાં આવી ગયું છે એક છોકરીના જન્મ પછી. અને અત્યારે મને કાલે આખી રાત જાગ્યો છું એને રાખવામાં, રોતી હતી બહુ એટલે આખી રાત જાગ્યો છું. અને ઘણા બધા એમ કહેતા હોય છે કે આપણા મા બાપે શું કર્યું, આપણા મા બાપે શું કર્યું, તો એના માટે આ ખાસ વિડીયો એને શેર કરી દેજો કે આપણા મા બાપે જે કર્યું છે ને એ સમયમાં એ આપણાથી આ સમયમાં નહીં થઈ શકે. અને આપણા મા બાપ એટલે ભગવાનનું સ્વરૂપ જ કહેવાય, કારણ કે અત્યારે જે આપણી ઉપર વીતે ને પછી એ વસ્તુની આપણું કદર થાય, ત્યાં સિવાય.